જુઓ, હજી તો ચૂંટણીના બ્યુગલ ફેંકવાની અઢી વર્ષની વાર છે, પણ આ લોકોએ અત્યારથી કાર્યવાહી શરૂ કરી દીધી છે.
બિલકુલ.
ભરતસિંહ સોલંકીએ આવીને મિટિંગ કરી ગયા અહીંયા રાજકોટમાં બંધ બારણે, અને પછી ગઈકાલે મિટિંગ મળી, એમાંય નક્કી એવું થયું.
જી.
હવે જો કોળી સમાજના બે ભાગલા પડે છે અત્યારે, પેલા સાંભળી રાખજો, સૌરાષ્ટ્રમાં
હમ. જી જી હમ.
એક કોળી ઠાકોર સેના જે શબ્દ વપરાય છે, એટલે એના છેડા છે અલ્પેશ ઠાકોર સુધી, ટૂંકમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત સુધી પહોંચે છે.
જી. જી.
જ્યારે ચુવાળિયા અને તળપદા એ સૌરાષ્ટ્રમાં આવેલા વાતો છે.
જી. ઓકે.
હા, હવે એમાં દેવજીભાઈ ફતેપરા સુરેન્દ્રનગર પંથકના છે, ભારતીય જનતા પાર્ટીના જે એમપી હતા તે
હમ. જી.
એ લોકો પણ હવે માગે છે.
હમ.
કોળી સમાજ હવે બે ફાટામાં અત્યારથી પેલા તો ફંટાઈ રહ્યો છે, અને કોંગ્રેસના દિગ્ગજભાઈએ ભરતસિંહ સોલંકી આવીને જે મિટિંગ કરી ગયા, એણે એવું આશ્વાસન અથવા તો એવી ઓફર આપી જોઈ છે કે ભાઈ તમે એક કામ કરો, ભારતીય જનતા પાર્ટીમાં છો દાખલા તરીકે, તો તમે એને પૂછી લ્યો કે તમને એ કઈ મેળ કરવાના છે, ન કરે તો તમે અમારી ત્યાં આવતા રહેજો.
હમ. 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 જી. જી. ઓકે.
એટલે આજે ગઈકાલે જે મિટિંગ હતી એનો એજન્ડા આ જ હતો કે હવે આપણે કયું સ્ટેન્ડ લેવું, ભાજપમાં જ રહેવું કે પક્ષ પલટા માટે તૈયારી કરવી.
હમ. જી.
એને જ મેં જ્યાં સુધી જાણ્યું ત્યાં સુધી એને એમ લાગે છે કે ભારતીય જનતા પાર્ટી જો આપણને અન્યાય કરે તો કોંગ્રેસ કાંઈ ન્યાય આપી દે એમ તો છે નહીં, કારણ કે એમાં કોંગ્રેસ એ સમજે છે કે આ તો પોતાના સ્વાર્થ માટે આવનારી નેતાગીરી છે, એટલે એમાં કઈ પક્ષનું ભલું થાય નહીં.
હમ. હમ.
પણ ગોપાલ ઇટાલિયાનો પક્ષ એક એવો છે, એને વકરો એટલો નફો થઈ રહ્યો છે, કારણ કે એની પાસે સંગઠન નામે કોઈ ચીજ લાંબી નથી, ધરાતલ જેવી હોય જેવી એવી નથી, એવા મોટા કોઈ નેતા એની પાસે આમ જુઓ તો નથી.
જી. હમ. હમ.
અત્યારે જે રાજકોટ સૌરાષ્ટ્રમાં ગાજે છે એ શું છે? ગોપાલ ઇટાલિયા, ઈસુદાન ને ભરતભાઈ આપણો કરપડા, રાજુ કરપડા અને પ્રવીણ રામ, બધી બધીને
જી. હમ.
પાંચમો ચહેરો તો છે નહીં. તો એવા દેવજી ફતેપરાથી માંડીને બીજા કોઈ કોળી સમાજના અગ્રણી પણ જો એમાં ભળી જાય તો સ્વાભાવિક જ છે કે આમ આદમી પાર્ટીને તો વકરો જ છે. સમાજના નામે જે લોકો આગળ વધી રહ્યા હોય એને સમાજે નાથવાની જરૂર છે, પેલી વાત તો, નહીતર એ લોકો પસ્તાશે. ન નાથે તો આપણું કઈ જાતું નથી, પસ્તાશે.
હમ.
હવે તમારું સમાજ પ્રત્યેનું કઈ યોગદાન ખરું?
હમ.
જેમ જયેશ રાદડિયાનું છે, જેમ પરસોત્તમભાઈ સોલંકીનું છે, જેમ દીનુ બોઘા સોલંકીનું પણ છે, તો તમે કોઈ પણ સમાજના નામે નીકળો તો તમારું કઈક યોગદાન તો હોવું જોઈએ.
જી. હમ.
સારું માઠું ગમે.
હમ.
જો કોળી સમાજ આવું નહીં કરે તો વધુ એક પાંચ વર્ષ એને પસ્તાવાનો અવસર મળવાનો. જી કૃપાલસિંહ.
સર, આમ જોઈએ તો મંત્રીમંડળમાં પણ જે વિસ્તરણ થવાનું છે તો એમાં કોઈ કોળી ચહેરાઓ છે તેને સ્થાન મળી શકે છે?
હીરાભાઈ સોલંકી,
ઓકે.
પરસોત્તમભાઈ સોલંકીના ભાઈ,
જી.
કારણ કે પરસોત્તમભાઈની તબિયત નાદુરસ્ત રહે છે ને હીરાભાઈ જે છે એ અત્યારે ખડે ધડે છે અને એમાં કઈ ખોટું નથી રિપ્લેસમેન્ટમાં, અને એ મોટા ભાગે થઈ જાય.
જી. જી, ડેમેજ કંટ્રોલ થઈ શકશે એનાથી સર?
શું
એનાથી ડેમેજ કંટ્રોલ થઈ શકશે હીરાભાઈ સોલંકીને જો સ્થાન મળે છે તો?
ના, હવે ડેમેજ કંટ્રોલ એટલે હીરાભાઈની પોતીકી જે વોટ બેંક જે છે એનો જે પ્રભાવ વાળો વિસ્તાર છે ત્યાં ભારતીય જનતા પાર્ટીને સો ટકા ફાયદો થવાનો.
જી. ઓકે.
પણ એટલે દરેકને ગરબતિયા થાય છે કે જાવું તો રાજકારણમાં જ જોઈએ, એટલે હું હાંડ થાવ તમારી સહીથી બધું થાય, યા તો તમને સમાજ પૂછતો થાય.
હમ. જી.
હું અત્યારે jagdish maheta હું તો મને કાળો કાગડો ઓળખે નહીં, પણ હું મારી જાતને બ્રહ્મ સમાજ અગ્રણી એવું કરીને આગળ ખભે કેસ નાખી દઉં એટલે મારી હારે સમજીને કોઈક વાત કરે કે ભાઈ બ્રહ્મ સમાજ અગ્રણી છે. હવે એ સ્વયંભૂ હું પાછો, મને કોઈ કૂતરું ઓળખતું ન હોય, ઘરમાં કોઈ ભોજ્યોભાઈ આપણું ધણી થતો ન હોય, પણ હવે હું ખેસ નાખીને નીકળી જ જાઉં તો પછી હવે આમાં તો એવું છે ને, ડોહીમાં હાંડિયા માથે બેહે, ઊંટડી માથે ક્યાં પૂછો તમે ડોહીમાં ક્યાં લઈ જાઓ, હવે આ જ્યાં જાય ત્યાં, કારણ કે બકરા ઉપર બેઠા, કૂતરા ઉપર બેઠા, ભેંસ ઉપર બેઠા, ઊંટડી કે હાંડિયા ઉપર બેઠા નતા.
હમ. જી. હમ.
એમાં ખેસ નાખીને જો નીકળી જાય ને પછી જ્યાં જાય ત્યાં એનું કઈ નેઠું નથી હોતું.
હમ. જી. હમ.
એટલે ડેમેજ કંટ્રોલ જે છે એ મહત્તમ અંશે નહીં થાય, મહદ અંશે થાય કે પ્રભાવવાળી જે સંખ્યા ઓલી છે બેઠકો પરસોત્તમ સોલંકીના પ્રભાવવાળી, એમાં હીરાભાઈ સોલંકીના આવવાથી સો ટકા અકબંધ જળવાઈ રહી.
હમ.
કદાચ એકાદી બેઠક વધવી હોય તો વધે, ઘટે નહીં.